સુરતના કતારગામમાં દોઢ મહિનાની બાળકીનું રસી લીધા બાદ શંકાસ્પદ રીતે મોત મોત થયું હતું પરિવારજનો પાછળ જવાબદાર ગણાવી રહ્યા છે જ્યારે પાલિકાના આરોગ્ય અધિકારી ના લીધે મોત ન થયું હોવાનું નિવેદન આપી રહ્યા છે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ રહેનગરમાં ભાવેશભાઈ તેમની પત્ની સાથે રહે છે અને એમ્બ્રોડરી ખાતામાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે દોઢ મહિના પહેલા જ તેમના પત્નીએ એક બાળકીને જન્મ આપ્યો હતો આ બાળકીનું નામ પરી રાખવામાં આવ્યું હતું બાળકી દોઢ મહિનાની થતાની સાથે જ તેમને રસી આપવા માટે આંગણવાડી ખાતે જવા કહ્યું હતું જ્યાં ભાવેશભાઈ પત્ની બાળકીને લઈને રસી અપાવવા માટે ગયા હતા ત્યાં બાળકીને ત્રણ રસી મૂકવામાં આવી હતી ત્યારબાદ ભાવેશભાઈ પત્ની બાળકીને લઈને ઘરે આવી ગયા હતા ત્યારબાદ બાળકીની તબિયત લથડતા તેઓ ફરીથી આંગણવાડી ખાતે બાળકીને ચેકઅપ કરાવવા માટે લઈ ગયા હતા

બાળકીને પીએમ માટે હોસ્પિટલ લઈ જવા માટે ડોક્ટરે સલાહ આપી હતી પરંતુ એક પિતા પોતાની બાળકીની ચીરફાર થતી જોવા માંગતા નહોતા જેના કારણે તેમણે બાળકીના અંતિમ સંસ્કાર કરી દીધા હતા તેમના પિતાએ બાળકીના મોત પાછળનું કારણ રસ્સી જ હોવાનું જણાવ્યું હતું આ મામલે આરોગ્ય અધિકારીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને તેમણે જણાવ્યું હતું કે તે દિવસે અનેક બાળકોને રસ્સી આપવામાં આવી હતી જે રસ્સી આ બાળકીને આપવામાં આવી હતી એ જ રસ્સી અન્ય ઓગણીસ બાળકોને પણ આપવામાં આવી હતી બાળકીના મોત પાછળનું કારણ રસી ના હોઈ શકે કેમ કે બાળકીના શરીર પર રસ્સીને લઈને આડઅસર થઈ હોય તેવા કોઈ લક્ષણો દેખાયા નહોતા જેથી આ બાળકીનું મોત રસી ના થયું હોવાનું આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું છે રહેમતનગર ની આંગણવાડી નંબર એકસો બે એ વેડ હેલ્થ સેન્ટર વિસ્તારમાં આવે અને વોર્ડ નાની બહુચરાજી વોર્ડ ઓફિસ આવી તેમાં દોઢ દોઢ મહિનાના બાળકને બપોરે લગભગ અગિયારથી સાડા અગિયાર વચ્ચે રસીકરણ કરેલું હતું પછી બાળક ઘરે લઈ ગયેલા હતા લગભગ ત્રણ વાગે ત્યાં વિસ્તારના આપણા જે લોકલ વર્કર હોય તેમને લઈને બાળકને લઈને બાળક રોડ્યા રવ્યા કરતું હતું એટલે હેલ્થ સેન્ટર વેડ હેલ્થ સેન્ટર લઈ આવેલા વેડ હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર બાળકને તપાસેલું રસીકરણને રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે કે નહીં તે ચેક કરી લીધેલું હતું રસીકરણને રિલેટેડ એમને કોઈ બાકીના આડઅસરો કે એવું કંઈ જણાવેલું નહીં હતું તે વખતે તેમણે એવું સલાહ આપેલી કે બાળકોના ડોક્ટર કતારગામ હેલ્થ સેન્ટરમાં છે ત્યાં તેમને બતાવી દો તે વખતે બાળકને લઈને તેઓ કતારગામ હેલ્થ સેન્ટર નહીં ગયેલા હતા અને ઘરે ચાલ્યા ગયેલા હતા આખી રાત બાળક રમતું હતું જે કંઈ બી હોય તે ખાધું પીધું બીજે દિવસે સવારે બાળકને વહેલી સવારે ફિડિંગ કરાવ્યું અને પછી લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ બાળક ઉઠ્યું નહોતું તેના નાકમાંથી લોહી પણ નીકળેલું હતું અને બાળકને જગાતા બાળક જાગ્યું નહોતું અને પછી તે લોકો પ્રાઇવેટ ડૉક્ટરને ત્યાં લઈ ગયેલા હશે ત્યાં તેમને મરણ પામેલું જાહેર કરેલું હતું હા એટલે અમારા મેડિકલ ઓફિસર સાથે વાત થઈ હતી તેમણે સ્મીમેર હોસ્પિટલ જવા પણ સલાહ આપેલી તો બાળકને વાલી સ્મીમેર હોસ્પિટલ નહીં લઈ ગયેલા હતા અને ડાયરેક્ટ એની વિધિ કરાવી દીધેલી હતી એ વેક્સિન રિલેટેડ કોઈ સિમ્ટમ્સ અથવા આડઅસર ના હોઈ શકે કદાચ બાળકને વાગ્યું હોય પડી ગયું હોય અથવા તો બીજું કોઈ રીઝન હોઈ શકે કદાચ કોઈ કિસ્સામાં એવું થાય કે બાળકને જ્યાં રસી મૂકવી હોય ત્યાં કંઈ ગાંઠ જેવું થાય સ ચામડી પર કે શરીર પર કંઈક એના ચાંઠા કેવું કંઈ દેખાતું હોય તાવ આવે કંઈ ખેંચ આવી જાય પણ બીજા એવા કોઈ સિમ્ટમ્સ હોય નહીં એમ ટોટલ પંચાણું બાળકોને અને આ પ્રકારની જે રસી છે તે ઓગણીસ જેટલા બાળકોને મૂકેલી હતી એ પૈકીના એક પણ બાળકને કોઈ પણ પ્રકારની તકલીફ નથી એમની માત્ર દોઢ મહિનાની રમતી રમતી બાળકી અચાનક જ મોતને ભેટતા માતા આક્રંદ કરી રહી છે કારણ કે પોતાની બહાલસોઈ બાળકી રમતા રમતા અચાનક જ મૃત થઈ જાય એ વાત વિચારીને માતા સતત રુદન કરી રહી છે બાળકીના પિતાએ જણાવ્યું હતું કે તેમની બાળકી હસતી રમતી હતી અને રસી લીધા બાદ અચાનક ગુમસુમ થઈ ગઈ હતી તેમણે આક્ષેપ કર્યા હતા કે તેમની બાળકીને એકસાથે ત્રણ રસી આપી દેવાતા બાળકી સહન ના કરી શકી અને મોતને ભેટી છે મારું નામ ભાવેશ છે તો રહેમતનગર સોસાયટીમાં રહું છું મારી ગલીની પછાડી આંગણવાડી છે ત્યાં મારા વાઈફ વેક્સિન અપાવવા લઈ ગયેલા હતા પણ જ્યારે સવારે અપાઈને આવ્યો ને વેક્સિન ત્રણ તો છોકરી એકદમ સારી હતી બપોરે અમે એને પાંચ ચેકઅપ કરવા બી લઈ ગયા તો પણ છોકરી ત્યાં લઈ ગયા તો એમના જે અધિકારીઓ છે મેડમો છે એ લોકોએ બી છોકરીને રમાયડી તો જ્યાં મેડમ છે એ મેડમે કીધું કે તમે આ જગ્યા પર જઈ આવો કતારગામ આયોજન કેન્દ્રમાં તો જે એમને જે મેડમ છે ને એ બહાર આવીને એમ કીધું કે મેડમ તો એમાં કહે જ છે પણ અમે લોકો છીએ ને તમારો નંબર છે જ ને મેં કીધો વાંધો નહીં તમારો નંબર છે તો તમારી છોકરી સારી જ છે જે રસી મૂકી એ ટાઈમે સારી થઈ જશે મેં દસ વાગ્યા મેં દસ વાગે સારી થઈ જશે મેં કીધું ઓકે મેડમ દસ વાગ્યાની બદલે સવારે પોણા સાથે નાકમાંથી લોહી નીકળવા લાગી મેં એ જાણવા માટે અમે બાળકીને તા લઈને ગયા મેં કીધું મેડમ તમે કીધેલું હતું આ ટાઈમે છોકરીને રસી મૂકેલી છે સારું થઈ જશે તો નાકમાંથી લોહી કેમ નીકળવા લાગ્યું મારી દીકરી ચાલી ગઈ મેં કીધું એકને એક ફર્સ્ટ ડિગ્રી હતી મેં કીધું મેડમ એ કે તમે રસી મૂકવાથી તો કોઈની મોત થતી નથી તમે મેડિકલ કોલેજ લઈ જાઓ પછી અમે ગરીબ માણસ એટલે જાજો ટાઈમ હતો નહીં મેં કીધું મેડિકલ કોલેજ લઈ જાશું તો વધારે ફાડ કરશે છોકરીના નાનું બચ્ચું છે મેં કીધું એમ અમને ગમશે નહીં એને આત્માને ખોટો ખોટો દુઃખ થાય મેં કીધું નાનું બાળકને ચીડફાડ કરાવ્યું પછી અમે નિર્ણય લીધો બે જણા મેં કીધું ઘરે લઈને સમસાનનો તૈયારી કરી મેં કીધું हां बालक ये आज एक, एक, एक महीना होने आज 17 दिन 17 दिन आप नौ बच्चे ज ब्यूरो रिपोर्ट एस24 न्यूज़ सूरत